ઘરેલું હિંસા અને પતિ દ્વારા તથા સાસરિયા પક્ષ તરફથી પંડિતને ત્રાસ આપવામાં આવતા હોવાના કિસ્સા એક સામે આવતા હોય છે જેમાં પરણીત મહિલા આપઘાત કરતા હોવાના કિસ્સા સામે આવતા હોય છે ત્યાં સુરતના ખટોદરા વિસ્તારમાં એક 25 વર્ષીય પંડિતાએ આપઘાત કરી લીધો હતો આ ઘટનામાં મૃતક મહિલાના પરિવારે સાસરિયા પક્ષ દ્વારા હત્યા કરવામાં આવી હોવાનો આક્ષેપ કર્યા હતા પોલીસે મૃતદેહનું કબજો તપાસ આદરી છે મારું નામ છે દીપકભાઈ મંગળભાઈ મારું મારી દીકરી છે રીના ઉર્ફે તુલસી ધવલભાઈ જરીવાલા એને આ લોકો આખા ઘરે એની બે ફોઈ અને બે કાકા એની સાસ પછી મારા જમાઈનો ભાઈ નાનો એના પપ્પા એ લોકોએ ત્રાસ આપીને નીચલી જાતિમાં ડેઢી ડેઢી કહીને ત્રાસ આપતા હતા વારે ઘડીએ હું હિન્દુ મેઘવાડ છું અને સામેવાળા ઝરીવાળા છે તો લવ મેરેજ છે એ લોકોના એ છોકરા માટે મારી છોકરીએ જ્યાં અમારી સમાજમાં સગાઈ કરી હતી એ સગાઈ પણ એ તોડી નાખાવી મારા કાન પર વાત આવી હું ચૌદ વર્ષથી જેલમાં છું મર્ડરના કેસમાં હું અત્યારે પેરોલ પર આવ્યો છું હું પેરોલ પર અગાઉ આવ્યો હતો ત્યારે મને વાત મળી કે મારી છોકરીનો અફેર બીજી જગ્યાએ ચાલે છે તો એ સગાઈ તોડવા માટે આગાડી બી એક દવા પી ગયેલી તો મને એમ થયું કે કદાચ આજે નાનું પગલું ભરવું જોઈએ કાલ ઉઠીને મોટું પગલું ભરે તો અમારી સમાજમાંથી મેં એની સગાઈ તોડાવી નાખીને આ છોકરા સાથે લવ મેરેજ કરાયા કોર્ટ મેરેજ કરાયા પછી SMC ની અંદર જે ફોર્મ બહાર પડેલા સમૂહ લગન માં એમાં ગયા વર્ષે સમૂહ લગન કરાયા એના હમણાં વચ્ચે બાળક ભી હતું તો આ લોકો પડાઈ નાખ્યું મારી છોકરીને એટલી ટોર્ચર કરી આ લોકો જાતિ વિશે ડેડી લાવ્યો ડેડી લાવ્યો આપડામાં લાવતી તો આમ ને તેમ છોકરાનો એમાં કોઈ વાંક નથી કેમ કે છોકરાને તો બધી જ ખબર હતી મારા ઘરે આવ્યો ત્યારે ખબર હતી હું ઝુપડ પટ્ટી માં રહું છું ગરીબ માણસ છું આત્મહત્યા તો નહીં કરે મારી છોકરી મારી છોકરી મને એમ લાગે છે કે આ લોકો મારી નહીં કીધી મારી છોકરી બસ મારી તો એટલી જ માંગ છે કે મને ન્યાય મળે ને પોલીસ તરફથી થોડોક સપોર્ટ મળે કે જે સાચી હકીકત છે એનો આ લોકો ખુલાસો કરે મારી છોકરીની ઉંમર હતી પચીસ વર્ષ એનું નામ છે Rina Urpe Tulsi.